શહેરમાં કાપડના વેપારી પર હુમલો કરનાર ચાર આરોપીઓની અકોટા પોલીસે ધરપકડ કરી છે. દિવાળીપુરાના કાપડના વેપારી આશિષ અગ્રવાલ સાથે કાપડના વેચાણ અંગે ઉઘરાણી કર્યાના મામલે મારામારી કરનાર ચાર જેટલા ઈસમોને પોલીસે પકડી પાડ્યા છે. મળતી માહિતી મુજબ ઘડિયાળ સર્કલ, જવાહરનગર, દિવાળીપુરા પાસે આશિષ અગ્રવાલ નામના કાપડના વેપારી રહે છે. આ વેપારી દ્વારા પરમ ચૌહાણ નામના ઈસમને કપડા વેચાણને આપ્યા હતા, પરંતુ પરમ દ્વારા આ કપડાની બાકી રહેલી રોકડનું ચૂકવણું કરવામાં આવ્યું ન હતું. પોતાની બાકી રહેતી રોકડ અંગે વેપારી આશિષ અગ્રવાલ દ્વારા પરમ ચૌહાણ પાસે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી હતી. ગત તારીખ 9ના મોડી રાતના 8 વાગે પરમ ચૌહાણ અને તેના મિત્રો ગોવિંદ ભરવાડ, જયેશ ભરવાડ અને રતન દેવાસી ભેગા થઈને આશિષ અગ્રવાલ સાથે પૈસા કેમ માંગો છો તેવું કહીને ઝઘડો કર્યો હતો. વારંવાર ફોન કરીને ઉઘરાણી કેમ કરો છો તેવું કહીને પરમ ચૌહાણના સાથે રહેલો તેનો મિત્ર ગોવિંદ ભરવાડ અને જયેશ ભરવાડ આશિષ ઉપર હુમલો કર્યો હતો. આ ઘટનામાં આશિષ અગ્રવાલને ઈજા પહોંચતા તેઓએ સારવાર કરાવ્યા બાદ પોતાના પર થયેલા હુમલા અંગે અકોટા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અકોટા પોલીસે ફરિયાદી આશિષ અગ્રવાલની ફરિયાદને ધ્યાનમાં લઈને ઉત્કર્ષ વિદ્યાલય પાસે ફોર વ્હીલર ગાડીમાં બેઠેલા આ ચાર ઈસમોની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.